સુરેન્દ્રનગર ખાતેથી આત્મનિર્ભર ભારત અભિયાનનો પ્રારંભ કરાયો. આત્મનિર્ભર ભારત અભિયાનના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી સો દિવસ સુધી એક વિસ્તૃત કાર્યક્રમ ચલાવવામાં આવશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ દરેક ગામડા સુધી આત્મનિર્ભરતાનો સંદેશ પહોંચાડવાનો છે. આ માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સક્રિયપણે કાર્યરત થશે અને આ પાર્ટીનું અત્યાર સુધીનું સૌથી મોટું અભિયાન ગણાવવામાં આવી રહ્યું છે. સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવા ભાર મૂકવામાં આવ્યો. આ અભિયાન દરમિયાન નાગરિકોને સ્વદેશી અપનાવવા અંગેના શપથ લેવડાવવામાં આવશે. આ પહેલમાં પાંચ ધારાસભ્યો, સાંસદ સભ્યો, અનેક અગ્રણી નેતાઓ જોડાશે. સાથે જ આત્મનિર્ભર ભારત અભિયાનના પ્રચારમાં સહયોગ આપશે.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું છે. અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય હિતેન્દ્રસિંહ ચૌહાણ, અમારા સરકારના નાયબ દંડક જગદીશભાઈ, પ્રશાંતભાઈ, પ્રકાશભાઈ પીકે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી વર્ષાબેન સહિતના બધા જ આગેવાનોની ઉપસ્થિતિમાં જ્યારે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું છે, ત્યારે મૂળ વિષય એ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, ભારતીય જનતા પાર્ટી સૌથી મોટું અને સૌથી લાંબુ અત્યાર સુધીના જે કાંઈ અભિયાનો થયા એમાં સો દિવસ ચાલનારું આ અભિયાન છે. આ અભિયાન એ કોઈ રાજકીય અભિયાન નથી, પરંતુ આ દેશના લઘુ ઉદ્યોગો, આ દેશના ગૃહ ઉદ્યોગો છે, એનું જે ઉત્પાદન છે એ ભારતના જન જન સુધી લોકો એ પોતાની જીવનમાં એ ઉપયોગ કરતા થાય.